સાવરકુંડલા નગરપાલિકા તરફથી જાહેર સૂચના. આથી જાહેર જનતાને જાણ કરવામાં આવે છે કે સરકારશ્રી તરફથી મળેલ સૂચના અન્વયે તકેદારીના ભાગરૂપે રાજ્યભરમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક બ્લેક આઉટ યોજવામાં આવનાર છે, જેના ભાગરૂપે આજે રાત્રિના આઠથી સાડા આઠ વાગ્યા સુધી સ્વયંભૂ અંધારપટ રાખવા અનુરોધ કરવામાં આવે છે, જેથી શહેરીજનોએ સ્વયંભૂ રીતે પોતાના ઘર, વ્યવસાયના સ્થળો સહિત જાહેર જગ્યા ઉપર આ સમય દરમિયાન લાઇટ બંધ રાખવા અને અતિ આવશ્યક ન હોય તો રસ્તા ઉપર વાહનો સાથે નીકળવાનું ટાળવું અને અંધારપટ રાખવા સહયોગ આપવા જાણ કરવામાં આવે છે.